અ, પરિચય તમારો.
દિલીપ સાબવા, પાટીદાર આગેવાન.
દિલીપભાઈ, અ, સમઢિયાળા ખાતે સર્વ સમાજની એક ચિંતન બેઠકનું આયોજન છે, અ, શું કારણ?
અત્યારે લવ મેરેજ એટલે પ્રેમ લગ્નનો બહુ વિરોધ થઈ રહ્યો છે ગુજરાતમાં. ત્યારે સમસ્ત પાટીદાર સમાજમાં અલગ અલગ જિલ્લાઓમાં રેલી કાઢીને સરકાર સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે આજે ચિંતન શિબિર એટલા માટે રાખી કે આ એક સમાજનો પ્રશ્ન નથી, આ તમામ સમાજનો પ્રશ્ન છે. કારણ કે લવ મેરેજ કરવાવાળા નવ્વાણું ટકા અસામાજિક તત્વો હોય છે અને રોમિયો હોય છે, જે કાયદાની આડમાં છોકરીઓને ફસાવી અને બે પાંચ વર્ષ એનો મિસયુઝ કરી અને એને રઝળતી મૂકી દેતા હોય છે. એટલા માટે અમે સમઢિયાળા ગામે આજે સર્વ સમાજ, ખાસ કરીને અમને જે સમર્થન આપ્યું છે એ અખિલ ભારતીય કોળી સમાજ જે છે એના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ અને અન્ય સમાજ, દલવાડી સમાજ, પ્રજાપતિ સમાજ, બ્રહ્મ સમાજ અને સર્વે સમાજે આજે સહકાર આપ્યો છે. એ બદલ હું સમાજનો પણ આભાર માનું છું, કારણ કે આગામી દિવસોમાં સરકાર સુધી આપણો અવાજ પહોંચશે, આ જનતાનો અવાજ પહોંચશે, સર્વ સમાજનો અવાજ પહોંચશે. એટલે મને વિશ્વાસ છે અને આ તમામ સમાજને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં જે કાયદાની માંગ થઈ રહી છે કે ભાઈ જે ગામની દીકરી હોય એ જ ગામમાં રજિસ્ટ્રેશન થાય, તેમજ મા બાપની સંમતિ લેવામાં આવે, આ અઘરા નિયમ જે કરવામાં આવશે તો જે અસામાજિક તત્વો નવ્વાણું ટકા છે એ આ દીકરીઓને ફસાવતા બંધ થઈ જશે.
દિલીપભાઈ, ખાસ કરીને આજે જે સર્વ સમાજની ચિંતન બેઠક છે, અ, આગામી દિવસોની અંદર સરકાર સુધી આ વાત પહોંચાડવા કેવા પ્રકારની રણનીતિ નક્કી કરી?
પહેલી વાત તો એ કે હું એક આંદોલનકારી છું. બધાની અંદર પોતાની સમાજની પીડા હોય એટલે બધા આંદોલનકારી છે કે સમાજ સુધી અવાજ પહોંચાડવો હોય તો રેલી કાઢવી પડે. એના માટે સર્વ સમાજના આગેવાનો ભેગા થઈ વરસાદને ધ્યાને રાખી અને આગળની રણનીતિ કરશું.